અરવલ્લી કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા કચેરીમાં ગોલમાલ. વેપારીઓના દર વર્ષે વજન કાંટાની ખરાઈ પાછળ લેતી દેતી સાંઠગાંઠના વ્યવહાર અને વજન કાંટામાં વજનનું સેટિંગ કરી આપવામાં હવે એજન્સી અને કચેરીની સાંઠગાંઠ બહાર આવી રહી છે. આ કચેરીના વહીવટની પોલ જાણીને જાહેર જનતાના પગ તળેથી ધરતી ખસવા લાગે તેવી સ્થિતિ સર્જાઈ છે. વર્ષ 2022માં 25 ઉપરાંતના વેપારીઓએ વજન કાંટા ખરાઈની ફી ભરી છે, પણ પ્રમાણપત્રો આજ સુધી જોયા નથી. જો પ્રમાણપત્રો ઇસ્યુ ન થતા હોય તો રકમ બારોબાર ક્યાં ગઈ? છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી વેપારી આલમમાંથી આવતી સરકારમાં ભરવાની થતી ફીની લાખોની રકમ કોને ખિસ્સે ગઈ? શું તેની તપાસ થશે કે કેમ? વધુમાં કચેરી વેપારીઓ તોલમાં ગફલો ન કરી જાય તે માટે કાંટાઓની પ્રમાણિકતા ચકાસણી, સીલ મારવા અને સીલ તોડવાની કામગીરી કરતી હોય છે. પરંતુ હવે હદ તો એ થઈ છે કે વાડ જ ચીભડા ગળે છે, પછી ફરિયાદ કોને કરવી? કહે છે કે કચેરી જ વજન કાંટાનું સેટિંગ કરી આપે છે. બોલો, હવે બિચારી આમ જનતા જાય તો જાય ક્યાં?
આ કાંટાનું ખરાઈ કરી છે આ લોકોએ 2024માં?
ના.
અને બિલ આપ્યું છે?
ના.
નથી આપ્યું?
નથી આપ્યું.
લાસ્ટ 2023માં આપ્યું.
લાસ્ટ 2023 બિલ ન ખરાઈ બધું છે.
અને આ 2024નું બિલ?
નથી આપ્યું.
અને કોઈ આવ્યું હતું અહીંયા ગાડી?
ના.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.